આપ જોઈ રહ્યા છો Spark Today News. શહેરના દિયાંસ ફાઉન્ડેશનને ખુશીઓની દિવાળી શીર્ષક હેઠળ સતત સાતમા વર્ષે ફટાકડા અને કપડાનું વિતરણ કર્યું છે. શહેરના દિયાંસ ફાઉન્ડેશન દ્વારા આ વર્ષે પણ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી છે, જે અંતર્ગત ફાઉન્ડેશન ને ખુશીઓની દિવાળી શીર્ષક હેઠળ સતત સાતમા વર્ષે ફટાકડા અને કપડાનું વિતરણ કર્યું છે. ભાજપા અ, જે વિશે માહિતી આપતા ફાઉન્ડેશનના સ્થાપક અને Vadodara ભાજપાના ઇકોનોમી સેલના કન્વીનર શ્રી કૃણાલ શાહે કૃણાલ બ્રહ્મભટ્ટે જણાવ્યું છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ સંસ્થા દ્વારા ખુશીઓ અને પ્રેમ ફેલાવતા આશય સાથે સેવા વસ્તીના રહીશો અને જરૂરિયાતમંદ જરૂરિયાતમંદોમાં ફટાકડા અને કપડાનું વિતરણ કરવામાં આવે છે. સાથે જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા દેશના અર્થતંત્રને વેગ આપવા માટે આપેલા સૂત્ર હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વ- સ્વદેશી સાથે લોકોને જોડાવાનું આહવાન પણ કર્યું છે. ઉપરાંત દેશના નાના ઉદ્યોગોને ટેકો આપી તેમની રોજગારી વધારવા માટેના સંકલ્પ શહેરીજનો દ્વારા કરવામાં આવ્યો છે.
હું આગળ સ્પીચ આપું. આ ભૈયાને આપો, આ ભૈયાને આપો. છે ઓલરેડી. બસ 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 બસ. બધાને મળશે, ઉભા રહો. નમસ્કાર, હું કૃણાલ બ્રહ્મભટ્ટ, ફાઉન્ડર ટ્રસ્ટી, દિયાંસ ફાઉન્ડેશન, અને મારા ટ્રસ્ટીઓ અને મિત્રો સાથે આજે દિયાંસ ફાઉન્ડેશન દ્વારા ફટાકડાનું વિતરણ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. અમારી સંસ્થા છેલ્લા આઠ વર્ષથી આ વિતરણનું કાર્ય કરી રહ્યું છે અને એનો ઓબ્જેક્ટિવ મેન એ છે કે જે બાળકો અંડર પ્રિવિલેજ છે, જે ખરેખર દિવાળીની ઉજવણી કરી નથી શકતા, એવા બાળકોને ફટાકડાનું વિતરણ કરીએ છીએ, કપડાનું વિતરણ કરીએ છીએ, જેથી એમના ઘરમાં એક નાનો દીવા દીવો પ્રજ્વલિત થાય અને પોઝિટિવિટીનું સંચાર થાય અને આનાથી બાળકોની અ, બાળકોના મોઢા પર સ્માઇલ આવે અને ખુશીઓ આવે. એના માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અને મેઇન ઓબ્જેક્ટિવ આ જ છે કે દરેક દરેક ઘરમાં એક અ, પ્ર- પ્રજ્વલિતતા પ્રગટે અને દરેક ઘરમાં પોઝિટિવનું વાતાવરણ સર્જાય. અને એક અ, અમારા ફાઉન્ડેશન દ્વારા અમે એક કેમ્પેન ચલાવી રહ્યા છે, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી. જેમ પીએમ મોદીએ અત્યારે આહવાન કર્યું છે કે દરેક વ્યક્તિએ, દરેક નાગરિકે અત્યારે ઘરે સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવો જોઈએ અને સ્વદેશી વસ્તુઓ જ વેચવી જોઈએ. એક નાગરિક તરીકે આપણી એક ફરજ છે. અત્યારે આપણે અ, દ- દરેક જ- તહેવારોના દિવસોમાં, નવા દિવસોમાં અ, પોતાના મેડ ઇન ઇન્ડિયા વસ્તુનો જ ઉપયોગ કરીએ, જેથી આપણી ઇકોનોમીને સપોર્ટ મળે અને જે બે હજાર સુડતાલીસનું આપણે કેમ્પેન જે ચલાવી રહ્યા છે વિકસિત ભારત, એમાં સપોર્ટ મળે અને દરેક નાગરિકનો સહકાર હશે તો બે હજાર સુડતાલીસમાં આપણે સુપર પાવર તરીકે ઉભરી આવીશું અને નંબર વન ઇકોનોમી તરીકે આગળ આવીશું. જય ભારત. હમ? હું હું કૃણાલ બ્રહ્મભટ્ટ, ફાઉન્ડર ટ્રસ્ટી, દિયાંસ ફાઉન્ડેશન, economy cell convener, Vadodara B J P.